પાટણના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં ખેડૂતના ખરામાં રાખેલ જીરુના ઢગલામાં વિકરાળ આગ લાગી. અંદાજિત સો મણ જેટલું જીરું બળીને ખાખ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આયર બાબુભાઈ ગગદાસભાઈ અને ગગદાસભાઈ અજાભાઈ આયર, જેમનો સો મણ જેટલો જીરુના ઢગલામાં વહેલી સવારે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતા અંદાજિત સો મણ જેટલું જીરુનો ઢગલો બળીને ખાખ થતાં પિતા અને પુત્ર પર મહામુસીબત આવતા સરકાર જોડે સહાયની માંગ કરી હતી.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું એકસો પચીસની કોરી મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
કોમનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ.
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ.
સરકાર જે સહાય આપે એ.
બોલો જ ને, બોલો, વાંધો નહીં.
હમ. જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ
મોંઘા ભાવના બીજવારા,
ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવની દવાઓ,
દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમને કાંઈક સહાય આપે.